નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના મધ્યપ્રદેશ સરહદી વિસ્તાર ગુનાટા ખાતે રાણી કાજલ કન્યા છાત્રાલયમાં બાળાઓને ટ્રેક સૂટ વિતરણ કરાયું હતું. જિલ્લાના સરહદી વિસ્તારના ગુનાટા ખાતે સેવાનિવૃત્ત ફૌજી ગોપાલભાઈ રાઠવા અને તેમના ધર્મપત્ની બેનાબેન રાઠવા દ્વારા અહીંના વિસ્તારની એવી બાળાઓ કે આર્થિક સ્થિતિ સારી નથી એવા વાલીઓએ અભ્યાસ અધવચ્ચે છોડાવી દઈ છોકરીઓ ભણાવવા બાબતે ખાસ રસ નહીં ને તેમને ઢોરો ચરાવવામાં જ માનતા વાલીઓ સાથે છોકરીઓને ભણાવવાનું મહત્વ સમજાવી છોકરીઓને આગળ ભણાવવા માટે પોતે રહેવા જમવાની સગવડ કરીને અહીં ઊંડાણના વિસ્તાર ગુનાટા ખાતે સ્વખર્ચે એક દેશી મકાન ભાડે રાખી બાળાઓની દેખરેખ માટે એક વોર્ડન રાખી રહેવા અને જમવાની નિઃશુલ્ક સેવાઓ આપી રહ્યા છે. ગોપાલભાઈ રાઠવા અને તેમના ધર્મપત્ની બેનાબેન આ સરાહનીય સેવા કાર્યને જોઈ કેટલાક સેવાભાવી દાતાઓ ગુનાટા ખાતે શરૂ કરવામાં આવેલ રાણી કાજલ કન્યા છાત્રાલયની રૂબરૂ મુલાકાત લઈ તેમના ઉમદા કાર્યમાં સહભાગી બની રહ્યા છે. જેના ભાગરૂપે આજે છોટાઉદેપુર આરએફઓ નિરંજનભાઈ રાઠવા અને તેમના ધર્મપત્ની હંસાબેન રાઠવા રાણી કાજલ કન્યા છાત્રાલય ગુનાટા ખાતે જઈ સત્યાવીસ જેટલી તમામ બાળાઓ માટે ટ્રેકસૂટ ખરીદી કરીને આપવા માટેનો કાર્યક્રમ રાખ્યો હતો. સાથે તેમના તરફથી આજુ બપોરનું ભોજન પણ કરાવવામાં આવ્યું હતું, જેમાં સામાજિક કાર્યકરો વાલસિંહભાઈ રાઠવા તથા લક્ષ્મણભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા.
જય હિન્દ, જય ભારત. આજ રોજ રાણી કાજલ કન્યા છાત્રાલય ગુનાટા ખાતે આરએફઓ નિરંજનભાઈ રાઠવા સાહેબ તથા તેમના પરિવાર આજે અમારી બાળકીઓ માટે ટ્રેકસૂટ દાન ભેટે આપવા આવ્યા છે. તેમજ બપોરનું જમવાનું આયોજન આરએફઓ સાહેબ વતી કરવામાં આવ્યું, તે બદલ આરએફઓ સાહેબનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.